નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો આજે પાંચ હજાર ગુણીની ધાણા અને ધાણીની આવક નોંધાયેલી છે. અને હાલ જે મિત્રો આ ચૌદ વીઘામાં જે હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો આ બ્લોકમાં, તે મિત્રો પડતર આવક છે. તમે જોઈ જોયું હતું મિત્રો, જે ચાલીસ હજાર ગુણીની આવક થઈ હતી, આ મિત્રો એ જ આવકમાં હજુ હરાજીનું કામકાજ ચાલુ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ જો મિત્રો આ પટ્ટામાં કમ્પ્લીટ થઈ ગયું છે આ સાઈડ, અને હાલ અત્યારે અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ધાણા અને ધાણીના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
પિચોતેર ઓગણીસો ઓગણીસો અઢાર છોતેર મિનિટ કરે.
અઢારસો ને છોતેર અઢારસો ને છોતેર ભાવ છે. ધાણી છે, કલરવાળી ધાણી છે, અઢારસો ને છોતેર.
અઢારસો પચીસ પચાસ પિચોતેર ઓગણીસો ઓગણીસો અઢારસો
અઢારસો ને છોતેર અઢારસો ને છોતેર ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, સુપર કલરવાળા ધાણા છે, અઢારસો ને છોતેર. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
અઢારસો પચીસ અઢાર એકાવન એકાવન અઢાર પિચોતેર અઢાર બે અઢાર એકાવન
અઢારસો એકાવન અઢારસો ને એકાવન અઢારસો ને એકાવન ભાવ થયો છે. સુપર કલરવાળા ધાણા છે, અઢારસો ને એકાવન, નંબર વન ક્વોલિટી જોઈ શકો છો, અઢારસો એકાવન. તેરસો ને એક તેરસો ને એક ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી, મીડિયમ કલરમાં.
એકાણું ચૌદ એકાણું લખ ચૌદ એકાણું માં લખ મિનિટ
ચૌદસો ને એકાણું ધાણા છે, ચૌદસો ને એકાણું ભાવ થયો છે, જોઈ શકો છો, મીડિયમ કલરમાં.
સોળસો એક સોળસો એક સોળ અગિયાર સોળ અગિયાર માં લખ એમાં
સોળસો ને અગિયાર સોળસો ને અગિયાર ધાણા છે, થોડાક કલરવાળા ધાણા છે, સોળસો અગિયાર.
પંદરસો ને એકવીસ એકત્રીસ બે છૂટા આવે એકતાલીસ હવે પંદર એકતાલીસ માં મિનિટ
પંદરસો ને એકતાલીસ ધાણા છે, પંદરસો ને એકતાલીસ ભાવ થયો છે, જોઈ શકો છો, મીડિયમ કલરમાં.
પંદરસો પચાસ સોળસો સોળસો પચીસ પાંત્રીસ લઈ લે પાંત્રીસ પચાસ પિચોતેર સત્તરસો પચીસ પચીસ સત્તર પચીસ પચાસ સત્તર પચાસ છવ્વીસમાં ગોલ્ડન.
સત્તરસો ને છવ્વીસ સત્તરસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, સત્તરસો ને છવ્વીસ, થોડીક મીડિયમ કલરમાં છે, એકદમ ચોખ્ખી ધાણી.
સત્તર પચીસ પચાસ સત્તર પચાસ હવે છે સત્તર પચાસ થયા.
એ ધારા લાઈક
સત્તરસો ને છવ્વીસ ધાણી છે, સત્તરસો ને છવ્વીસ ભાવ થયો છે, જોઈ શકો છો. આ થોડી કલરમાં મીડિયમ છે, સત્તરસો ને છવ્વીસ ધાણી.
ઓલું લખ્યું ને, લખ્યું ને.
સોળસો ને એકાવન, સોળસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, સોળસો ને એકાવન.
પંદરસો ફાંસીએ ચડી જવાનું હોય. પંદરસો પચીસ, પંદર પચીસ, પચાસ, પિચોતેર, સોળસો, પંદર છોતેર, ગોલ્ડન કા ગોલ્ડન.
પંદરસો ને છોતેર, પંદરસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, મીડિયમ કલરમાં છે, પંદરસો ને છોતેર, એકદમ ચોખ્ખી ધાણી. તમે જે આગળ ધાણા અને ધાણીના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જે ભાવ જોઈ લીધા છે મિત્રો, એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, બજાર તો એ સ્થિર જ છે, તમે વિડીયોમાં જોઈ લીધું છે. મિત્રો, રાબેતા મુજબ જ બજાર જોવા મળી રહ્યું છે.